સમાધિ લીધેલી છે મસ્તરામ બાપુએ. હા, જો હવનનો કુંડ છે, પહાડ હેલો YouTube ફેમિલી, તો ફરીવાર એક નવા vlog અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો જો આપણે કેરાળા આપણે મહાને લઈને જવાનું છે મસ્તા ધારા. આપણે કે મસ્તા ધારા પાડ્યું નહીં ને મસ્તા ધારા જવાનું ને પહેલી વાર જો આપણે મસ્તા ધારા જઈ જઈ. હા, આપણે મામાનો છોકરો છે ને આ છે આપણે મહા. હા, આપણે મસ્તા ધારા કઈ માતાજી છે?
બાપા છે.
તો મસ્તરામ બાપા છે ને, મસ્તરામ બાપાના દર્શન કરવા જવાના છે. તો જો કેરાળા કેરાળા લેવા જ આવ્યા છે, મહાને લેવા આવેલા છે કેરાળા. કેરાળા મસ્તા ધારા જવાના છે. પહેલી વાર જઈ જઈએ આપણે મસ્તા ધારા દર્શન કરવા. આપણે કોઈ કે મસ્તા ધારા ગયા તો નહીં, આપણે પાડ્યું નહીં ને, આપણે પાડ્યું નહીં એટલે તો મહાને હારે લીધા છે. તો આપણે તો બધા મસ્તા ધારા જઈ જઈએ, બે બે ને અમે ત્રણ જણા જઈ મસ્તા ધારા જઈ જઈએ. તો અત્યારે તો અમે લીધો આપણે મસ્તા ધારા પોગી ગયા છે. મસ્તરામ બાપાના દર્શન કરવાના છે. તો મસ્તરામ બાપાનો ફોટો છે ને મંદિર ને એવું છે. અહીંયા શું કહેવાય, મેન સમાધિ લીધેલી છે. મસ્ત મસ્તા ધારા સમાધિ લીધેલી છે ને, સમાધિ લીધેલી છે મસ્તરામ બાપુએ. હું સમાધિના દર્શન કરવાના છે. સમાધિ લીધેલી છે આવી રીતના છે ને મસ્ત તારા બાપુનો, મસ્તરામ બાપુનો ફોટો છે. મેન મંદિર છે મસ્ત. કઈ હનુમાનદાન મંદિર છે આ તો. તો હનુમાનદાન મંદિર છે. મેન મંદિર તો આજ કહેવાતું છે ને, મેન મંદિર કહેવાય આ. તો આ મેન મંદિર છે. અને આપણે ઓલા પણ મસ્તરામ બાપુ સમાધિ લીધેલ છે, એ એ સમાધિ લીધેલ છે ને આવડું મસ્તરામ બાપુનું મેન મંદિર કહેવાય. હા, અહીંયા મેન મંદિર છે, હવનનો કુંડ છે આ. જો હવનનો કુંડ છે. અહીંયા ફોટાનું એવું બધું શૂટ તો નહીં, પણ અત્યારે તો આપણે શૂટ કરીએ છીએ. અહીંયા ધ્યાન રાખવાવાળા બાપુ હોય, બાપુ છે નહીં, નકર તો શૂટ ન કરવા દે બાપુ ને. એટલે તો શૂટ કરીએ છીએ. બાકી શૂટ કેમેરો ને એવું તો કાઢવાનો નથી, ફોન એવું તો એટલે પણ ના લાઉડ જ છે, હા હા છે જ નહીં શૂટ કરવાનું. કેટલું મસ્ત લોકેશન એ બહુ મસ્ત છે અહીંયા. આપણે અહીંયા શું કહેવાય, કુંડ છે મસ્ત. આ દરીમાં કુંડ છે આવડો, અગ્ના કુંડ કહેવાય, અગ્ના કુંડ જ કહેવાય. અગ્નિ એક.
હા, એકવીસ કુંડનું હવન થતો કેદી થાય હમણાં થાય છે સૈતર મહિનામાં એકવીસ કુંડનું હવન થાય. તેથી આપણે પાહા આવીશું, ટાઈમ એવું હશે તો આપણે પાહા એકવીસ કુંડના હવનમાં આવીશું. બાકી અત્યારે તો એમને આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે. ધજા ને એવું તો અંદર મંદિરની બહારમાં ફોટો છે, બહાર છે તો મંદિરની પગલા કહેવાય. હા, પેટી છે ને અહીંયા જો કોઈ કેમેરો ને એવું અહીંયા ના પાડેલું છે. આપણે તો મસ્તરામ બાપુના દર્શન કરી લઈએ. મસ્તરામ બાપુના દર્શન કરીને વ્યવસ્થિત મહાદેવના દર્શન કરવા. તો મહાદેવની શિવલિંગ છે, મહાદેવનું પોઠિયો ને શિવલિંગ ને છે, વડલો સમજો, વડલો ને લીમડો ને એવું છે. અને આપણે ઓલી બાજુ શું કહેવાય, નવું મંદિર બન્યા છે હમણાં, નવું મંદિર પણ ચાલુ છે અત્યારે તો બનવાનું નવું મંદિર. મહાદેવના દર્શન કરી લેવી તો આપણે આપણે તો મહાદેવના દર્શન કરીને વ્યવહાર છે. નવું મંદિર બને છે ને, એટલે બને છે અત્યારે નવું મંદિર કામ ચાલુ છે. એટલે તો આપણે એ જો આવ્યા છે એટલે એટલે આપણે શું કહેવાય ઊભા કરેલા છે પિલર, આખા પથ્થરના જ છે. જો પથ્થર પડ્યો, આખો પથ્થર છે, જો આખો પથ્થર છે. પથ્થરનું કટિંગ કરીને પછી મંદિર મંદિરમાં જોડે છે. અને અમુક પથ્થર જો આમ જો આવી રીતના જોડે છે. આ અલગ બટકું પેલા કોતરેલું છે અને પછી આમ ઓલા પણ તો કામકાજ ચાલુ છે. ઓલા પણ આ મંદિરનું જ કામકાજ છે. એના પાણા અત્યારે કોતરવાનું ચાલુ છે ને કાપે છે પાણા, પાણા કાપીને આવી રીતનું મંદિર બનાવશે. મંદિર બનશે હજી હવન થાય લગભગ તો ચોવીસ કુંડનું હવન થાય, પ્રાણ પ્રતિષ્ઠા ને એવું થાય. એટલે હજી તો જો આપણે આવીશું એટલે એના દર્શન કરાવીશું તમને એકવીસ કુંડના અને પ્રાણ પ્રતિષ્ઠાના પણ દર્શન કરાવીશું. તો અત્યારે તો મંદિર અડધું અડધું નહીં પણ બધા ઓલા પિલર ને એવું બધું ઊભું કરી નાખેલું છે અત્યારે તો. અત્યારે પિલર ને એવું બધું ઊભું કરી નાખેલું છે. અને આપણે અત્યારે જવાના સાઈની પ્રસાદી લેવા. આપણે જો દર્શન કરીને વ્યવા છે એ સાઈની પ્રસાદી લેવા. સાહન પ્રસાદી લે છે મારા મહાન મારા મામાના છોકરોની. જો આપણે પ્રસાદી લેવા છે સાઈની.
તો સાઈની પ્રસાદી ને એવું છે. એટલે અહીંયા અત્યારે પબ્લિક નથી, નકર તો બધું હોય જમણવાર ને એવું. અત્યારે તો ખાલી સાઈની પ્રસાદી રાખેલી છે. ફાઇનલી તો આપણે મસ્તરામ બાપુના દર્શન કરીને આવ્યા છે લોકેશન તરફ, અને હારો હાર આપણે મહાદેવને દર્શન કરી લીધા છે અને સાઈની પ્રસાદી લઈને લોકેશન તરફ આવ્યા છે. લોકેશન છે બહુ મસ્ત અને શું કે ગાંડી ગીર છે, ગાંડી ગીર જેવું છે બધું. તો આપણે મંદિર છે, નેજા છે ને એવું છે, મંદિર છે, રામાપીરનું મંદિર છે. ઘોડો જો ઘોડો બતાય એટલે કહું છું રામાપીરનું મંદિર છે. બહુ પછી મને ના ખબર કઈ માતાજીનું મંદિર છે. અહીંથી આમ જોયામાં તો એવું લાગે છે રામાપીરનું મંદિર છે. આ રામાપીરનો ઘોડો હોય એટલે લગભગ તો રામાપીરનું જ મંદિર હોય. ઓલા પણ કંઈક મંદિર છે, ધજા બતાવીને અહીં એ બહુ આગું છે, પણ શાનું મંદિર છે એ ના ખબર. ના એ મંદિર છે, લોકેશન એ બહુ મસ્ત છે ને, ગીર કહેવાય.
લોકેશન એમ છે. મને તો એટલે ઘેર આવું એમ જ નથી થતું.
જો જો આ કંઈક જો કે અને ઘરે આવવાનું
ઘેરે આવવાનું મન નથી થતું કે એવું લોકેશન છે અહીંયા.
ઘરે આવવાનું મન ના થતું. હા, અને આ શું કહેવાય, મેન રહોડું કહેવાય અહીંયા. અહીંયા પબ્લિક એટલું બધું ભેગું થયું હોય ને તો એનું શું કહેવાય, સમરવાર એટલે પ્રસાદીનું છે બધું, મેન રહોડું છે. એટલે પ્રસાદીનું એવું બધું છે ને, મોટો રૂમ છે આ તો. તો
ઘેર જેવું વાતાવરણ, ઘેર જેવું.
ગીરનું વાતાવરણ આવે અહીંયા, બહુ મસ્ત છે.
દરિયામાં જવાની તૈયારી કરવી છે.
દરિયો તો આપણે મહા બતાવી છે, કઈ બાજુથી દરિયામાં જવાનું? અહીંથી અહીંથી તો તો એ રામદેવ પીર બાપાનું મંદિર છે. આપણે તો અહીંથી રામાપીરના દર્શન કરવા જવાનું છે. અરે અહીંયા આવ્યા તો રામાપીરના દર્શન કરતા હતા હોય ને.
આ મસ્તરામ બાપાની વાડી છે. અહીંયા આ મસ્તરામ બાપાની વાડી છે. અત્યારે આમ વાવવાનું ચાલુ થયું છે.
તો અત્યારે ત્યાં
અહીંયા છે.
એવું બે અને જો એકવીસ કુંડનું હવન થાય ને તો એ આ જગ્યામાં થાય. અને ઓલા પણ જો ત્યાં સ્પેશિયલ સણેલું જ છે, બનાવી જ નાખેલું.
બાપુની જગ્યા છે. અહીંયા સપ્તાહ બેસે છે અને ભાદરવામાં બેસે છે. પેજની નીચે બે વાર સપ્તાહ બેસે છે.
બે વાર સપ્તાહ બે છે અને સ્પેશિયલ ત્યાં જ બનાવવું ન પડે એટલે અત્યારે સણી લીધેલું છે.
એક અત્યારે પેજ સ્પેશિયલ લોખંડનું છે, પણ કાઢી લે છે. અત્યારે વાવવા માટે આમાં બધી વસ્તુ વાવે એટલે મસ્ત થઈ જાય છે.
અને આ શું કહેવાય, બા બાપુની જગ્યા છે સ્પેશિયલ.
આમાં જે મગ ને એવું બધું વાવે છે.
આ સ્પેશિયલ બાપુની જગ્યા છે, વાડી જ છે, સ્પેશિયલ બાપુની જ છે.
બાપુની જગ્યા વાડી છે આ.
એટલે તો અત્યારે તો આપણે રામદેવ પીર બાપાના દર્શન કરવા જઈએ છીએ. આપણે જો દરિયા કિનારો જોવા આવ્યા છે, દરિયા કિનારો બહુ મસ્ત છે.
પહાડ કેવડો મોટો પાણો છે ને દરિયા કિનારો છે. અત્યારે હાવ દરિયો ખાલો છે. ને આપણે અહીંયા રામાપીર બાપાનું મંદિર છે, પાવળિયાને વાડું છે. રામદેવપીર બાપાના દર્શન કરવા જવાનું છે. પહેલા આપણે દરિયા કિનારો જોવા આવ્યા, અત્યારે રામાપીરના દર્શન કરવા જવાના છે. દરિયા કિનારે જ છે રામાપીરનું મંદિર, એટલે રામાપીરની હારો હાર દર્શન કરતા જાય. બાકી દરિયા કિનારો તો કેટલો મસ્ત છે, એટલું મસ્ત લોકેશન, ગાંડી ગીર ટાઈપ થઈ ગયું.
ગેર જેવું
ગાંડી ગીરનું વાતાવરણ આવે ને બહુ મસ્ત લોકેશન છે. ને આપણે જો અત્યારે રામાપીરના દર્શન કરવા જવાના છે. આપણે દરિયા કિનારેથી વહી આવ્યા છે રામાપીરના દર્શન કરવાના. રામાપીરનું મંદિર હજી બન્યું નથી, અડધું બની ગયેલું છે ને અડધું બાકી છે. એટલે મૂર્તિને એવું લાવવાનું બાકી છે હજી. મૂર્તિને એવું છે, ફોટો છે એમ કે છે. બાકી બહાર જાઓ ઘોડો ને એવું છે ને નેજા ને એવું. મંદિરની અંદર ખાલી ફોટો છે જ ત્યારે તો, બાકી મૂર્તિ બેહાડવાનું બાકી છે, પ્રાણ પ્રતિષ્ઠા ને એવું કરવાનું બાકી છે હજી. જો રામાપીરના દર્શન કરી લઈએ. જય રામાપીર.
પહાડ ચડ્યા એટલે હાફી જાય.
અત્યારે ખાલી ફોટો મૂકેલો છે, એટલે ખાલી સુબી છે અત્યારે મૂકેલી રામાપીરની. બાકી અત્યારે શું કહેવાય, લોકેશન એ બહુ મસ્ત છે.
લોકેશન એમ છે.
ને હજી રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠા ને એવું બાકી છે, એટલે અહીંયા હવન થાહે.
આપણે ઓલા પણ વિડીયો ઉતારતા,
ઓલા પણ ઓલું મંદિર છે ધજા બતાવીને
આપણે એવા વિડીયો ઉતારતા.
પણ વિડીયો ઉતારતા છે. અત્યારે તો આપણે દર્શન કરીને ઘર તરફ નીકળી જવાનું છે વહેલા હેર. અમે ત્યાં સાડા બાર જેવું થઈ ગયેલું છે, એટલે વહેલા હેર ઘર તરફ નીકળી જઈએ ને. બાકી લોકેશન એટલે એક નંબર, બહુ મસ્ત લોકેશન. જો એટલું મસ્ત લોકેશન. તો આપણે વહેલા હેર ઘર તરફ નીકળી જઈએ. જો આપણે દર્શન કરીને વ્યવા છે ઘરે ને, એટલે આપણે તો અત્યારે પહોંચી ગયા છે ને અત્યારે બે વાગી ગયા છે ને આપણે રત્નેશ્વર જવાનું છે. એનો vlog આખો vlog જ નોખો બનાવવાનો છે ને, બધું ભેગું કરી તો vlog વધારે મોટો થઈ જશે, એટલે vlog નોખો બનાવવાનો છે. એટલે આજનો vlog એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા vlog ની અંદર. તાલે બધાને બાય બાય.